ઓ યાદ સાજણ તારી આવતી હતી મને સપનામાં તું જ જાણતી હતી. શું કે મોટું?
શું કે છો તું?
એક વાત કહું, જે ખાડો ખોદે ને, હમ ખાડો ખોદે ને એને શું કહેવાય?
બોલ ને. હા હમ હા
જેસીબી કહેવાય.
હા હા જેસીબી કહેવાય ને.
જેસીબી જ કહેવાય ને.
Thank you thank you thank you.
જો પેલો લંગડો આવ્યો.
હા લંગેશ
આવો લંગડેશ, આવો આવો,
ઠીકો શાંતિ કો શાંતિ ને?
હા શાંતિ, હા શાંતિ, બસ મજામાં,
બેહો બેહો. કે લંગડે
શું કહો લંગા ભાઈ શાંતિ?
બસ મજામાં.
ભાભી શું કરે?
જો પેલો પુષ્પા આવ્યો, જો.
ભાભી શું કરે?
પુષ્પા આવ્યો.
હા પુષ્પરાજ આવ્યો ભાઈ હો. હા જો
આવો પુષ્પા આવો, આવી જાઓ આવી જાઓ પુષ્પા.
હા હા જો આવો બાપુ.
ઈ તો દોઢો દોઢો જાય આટલા કે.
એ જય માતાજી હો. હા હો હો.
એ આવો આવો આવો.
આવો.
આપણે પુષ્પા વાળી જગ્યા કરો.
બેહો પુષ્પા ભાવ બેહો.
બેહો બેહો.
અરે લંગા, તું એ ચોકન ટોટ્યો ભગાયો.
હું બાઇક લઈને સોરી જોવા ગયો હતો ને, એટલે કૂતરું આડું એટલે પડ્યો નહીં, મેં ટોટ્યો ભાજ્યો મારો.
હવે તો તારી તો અડધી તો જિંદગી જઈ નહીં.
હા જતી રહી મારે.
અરે લંગા ભાઈ બેહવા દે લે.
લે બે બેહો લંગા ભાઈ બેહો.
પરાણે કેવું ગયો?
બસ મજામાં.
લે ભાઈઓ ઘણા દાડા ભેગા થયા, તો ફરવા જવાનો પ્રોગ્રામ નહીં કરો?
ચોકન જવું કયો?
ચોકન જશું.
જાણો દુબઈ બાજુ ગોઠવું જવાનું.
એટલે આ તો ઢોકળું નહીં પડે તો કાકુ ગોઠવો કો.
આખું તો રાખો બેચરાજી બાજુ.
એટલે બેચરાજી તો નોકરી કરી કરીને થાય છે બુડા, તમે આવું કર્યું તું તો રાખો ને સુરત બાજુ.
લે સુરતમાં તો હું હીરા ગહી ગહીને થાચો, તો સતરાલ બાજુ રાખો.
એટલે આ સતરાલ તો હું કંપનીમાં જઈ જઈને થાક્યો.
એટલે જોઈ જવું નહીં હવે, આપણે ત્રણસો રૂપિયા પેલા કરીએ કોમે જઈએ.
એટલે આ લંગડાના વિચાર તો તમે જો, ખાલી કેટલું ઇન્ટેલિજન્ટ હ.
આ તો શેઠિયું હ.
એટલે તને લંગડા મજૂરી રાખ્યો કે નહીં એમ કેજો.
એટલે એ હું શેઠિયો છું, તમારા જેવા તો મજૂરી હું રાખું છું એકન.
એટલે અમારો તો બાપુ ગોઠો.
એ અમારું તો ગોઠવો.
હા હું ગોઠવે હવે. ચલો ભાઈ હું નીકળું હવે.
અરે બેહો તો ખરી સો હેડો.
અલે બેહો, લે બેહો બેહો,
અરે મારે ફોન આવે છે યાર.
એટલે
લે લંગડા કાકા બેહો બેહો ઘડી.
ના ના મારે હવે નીકળવું પડશે.
અરે આવું.
અરે આ લંગડો તો જો, અને આપણે તો મોસો ઉડાડીએ ત્રણ જણા. શું કરીએ કયો?
લે એ આ મુતરવાની જગ્યા હે.
એટલે બોલ ને ભાઈ, એમ ઉતરવાની જગ્યા હે?
અલ્યા એ એ એટલે આમાં મૂત્ર બોલ નહીં યાર.
હું યાર, તમે તો યાર બીવડાવી દીધો યાર. હું તો આઈને મૂતી લેવું તું કે.
વિમલ પાન મસાલા ગુટકા, દાને દાને મેં કેસર કા દમ, સની દેઓલની ફેવરેટ.
બોલો દુબા કેસરી. હા ઠૂંઠા આવો
શું કેમ આપે?
અરે ઠૂંઠા, તું પેણો હતો?
પુષ્પા પુષ્પા બોલતે ઝુકેગા નહીં, ઇધર આકે ઝુક ગયા.
તું હતો પેણો? અરે ચૂકના તો પડેગા ના યાર.
હા આવો લે બેહો બેહો. ઉઠીશ ભાઈ આવો.
ના સુનસાન જગ્યા આપો ને કે બીજો ભાઈ જાય.
એટલે એક લંગડો ને એક ઠૂંઠો ને શું મોડી શું બગાડ્યો ભાઈ?
પેલો લંગાનો ઉડશ્યો, હા, એ જે બાઇક લઈને જતો હતો ને એની પાછળ હું બેઠો હતો.
હા હા, હા, એવું હતું.
એ એનો ટોટ્યો ભગાઈ રહ્યો અને હું મારો હાથ ભગાઈ રહ્યો.
હા, એટલે એ તો હાલ હોય બેઠો જ તો અમારા જોડે.
ચો જ્યો રહ્યો બિયાલ?
હું આમ જો શેઠે ભાઈ ના ગોઠાઈ રહ્યો, પતી ગયું.
અરે એ તો શેઠિયો બની ગયો યાર, શું વાત કરી તું?
હું વાત કરો?
લંગડો પણ બત્રી લખણો.
એટલે એ તો તો કડિયા કોમ કરવા જાય હ.
એ તો કે હું શેઠિયો હતા.
અરે પણ પૈસા પાસ કેટલા?
તમે શું વાત કરો?
ત્રણસો ત્રણસો રૂપિયા પાડા.
ત્રણસો રૂપિયા નહીં, ત્રીસ રૂપિયા તો મજૂરી જાય છે ત્યાં એ રહ્યો.
હા, ત્યાં હું આ તો વાડી ફાડતો હતો.
તમે શું કરે, લંગડો છે બચારો યાર.
ત્યાં હું આ તો વાડી ફાડે કે હું તો ત્યાં ત્રણસો રૂપિયા પાડું.
તમે એક કામ કરો, મારી અંગત તેડો, દાડાના તમને પાંચસો પડાવું.
ત્યાં જવું લે
જાણો
તો ચોકણ
કયો કાં કે
એટલે એની ચિંતા તમે ના કરશો. પેલા ભગા ભાના ખેતરમાં નેદવા
એટલે એવી મજૂરી નથી કરવાની, અમારે તો ફરવા જવાનું.
એટલે આ જો એવું મને તો નેદાનો નહીં ભાવ, પણ ભારે કમ ગયો. હું તો કંપનીમાં નોકરી કરી દઉં.
તો શું કરશો કયો? તમને શું ફાવે કયો?
મેં તો બેઠા બેઠા હીરા ગહેલા, એટલે મને તો બેઠા બેઠાનું કમાલો.
તારા ભયા
એક કોમ છે તમારા લાયક.
હા હા
આ બે દિવસ પછી ભીખાભાઈની વાડીમાં જમણવાર છે, ત્યાં વાસણ ધોવાના છે.
એ રૂપિયા ના ના, હું તો કહું ખાવાનું.
જમવા, હા હા, જમવાનું તો જમીને જ જવું.
એટલે એ તમે હાલ તમે મજૂરી કયો છો અને ખાવાનું ગોઠવો. આ તો હમણાં કે મને બેઠા બેઠા ફાવશે એટલે મેં કહ્યું ત્યાં બેઠા બેઠા વાહણ ધોવાના છે.
અત્યારે જમવાનું થોડું કયો,
હા
ના, એ તો બહાર ધોવો ને એટલે મને એ ના ફાવે, કદી ધોયેલા નહીં એટલે.
અત્યારે જમવાનું
પુષ્પાભાઈ, તમારે શું કામ કરું કયો?
ચુકેગા નહીં સાલા.
હા,
મારી વાત આવક વાપરી તમે ખાલી સોશિયલ મીડિયામાં એટલા પૈસા કમાવું ને આપી દઉં હાલ.
એટલે એ આ ચોહી લાવ્યો તું.
તો તમારી ચેનલનું નામ શું હ?
All rounder boys official subscribe કરજો અને શેર કરજો.
હા,
મોજ કરો તમે તાર. હું તો આ હેડો થોડું હજુ મારો બીજો વિડીયો
અચ્છા, વિડીયો બનાવો છો તમે?
એ પુષ્પાભાઈ thank you હો.
નાખવાનો છે યાર. અરે લે બીજી,
એટલે જો thank
Thank you, thank you, thank
Thank you thank
you.
you, thank you.
you.
એટલે આ તો ઠૂંઠ્યો હતો યાર.
એ હું હ
એટલે એ
તું આ તમે આવા નાટક કરી ચારનો શીશો આવું તું. પેલો લંગડો ડુપ્લિકેટ નતો ને?
ખરા એ
બુઆ ભાઈ બકાય નહીં
રવા દો એને, રવા દો.
ના. આ પુષ્પા ભાવ મજા કરો તમારી સાથે.
પુષ્પા ભાવ, આવું ના ચાલે જો યાર.
અરે એક નહીં, આ પલાવન પાહા બધા યાર.
અરે
લ્યો લ્યો, નહીં લેવા લેજો. એ એમની મજૂરી લે, એમને રાખવા દો ખબર.
તું બુડા તને ખબર જ પડતી નહીં યાર. પેલા હાથમાં એલા ગયા
હું યાર તમારી ગરીબી જોઈને આપતો હોય અને તમે આવું કરો યાર.
પણ તારા ચો એ આટલો કરવાના હતા એમ કહું હમણાં આશો હોય તો પકડીને
તો હાલ પાંચસો પાંચસો છૂટા થઈ જતા આપણા.
પણ યાર નોટ જોઈને હાથ મારો હાજો થઈ ગયો જો હજુ.
શીસડીમ જી હતી, શીસડીમ જી હતું, શીસડીમ જી હતું.
શીશડીમ જી હતું.
પાંચસો ની પેલા હાલતા લાલ્યો
પણ યાર પૈસા જોઈને મારો હાથ હાજો થઈ ગયો, લોબો થઈ ગયો.
જા જો હાલે કરાવું આવું ને આવું કરાવે
એટલે તમે ઢૂંઢા ભાઈ
મારે
કોઈ અરે
તમે આવું
ગરીબમાં દોન કરવું પડશે યાર.
પુષ્પા ભાઈ,
લ્યો ભાઈ, મને માફ કરો, હું આ ચાલ્યો ચાલ્યો ચાલ્યો.
આ મારા બેટા ઠૂંઠીઓ ને લંગડો મારા બેટા જબ્બર નહીં ને યાર.
આ પુષ્પા ભાવ તો ચૂકવાની વાત જ કરતા નહીં, લ્યો મેળતા જ નહીં.
ના ચૂક કયા તો આખી થપ્પી કાઢી લ્યો.
પુષ્પાના તો બે નંબરની તો આવક જ છે ખાલી.
લે
એટલે હળો, હવે ખાવાનો ટાઈમ થઈ ગયો. મારે તો પેલી સેવલની વાટ જોઈ રહી છે.
હા નીકળો.
નીકળો.
નકર હમણાં પેલા પહોંચે નહીં તો વસોડી નાખશે હાલ.
હા નીકળો, તમે નીકળો.
હો, કાલ મળીએ તક.
હા હા હા, જય
હો, જય માતા.
જય મા.
માતાજી.
કાલ આવજો પાછા બેહવા. લે હેડો તન.
તમારે જવું?
હવે નીકળીએ અમે ગોણા ગાતા ગાતા.
તમે ઉપડો અહીં. હળો.
હા લે હેડો, કાલ મળીએ.
હા જાઓ બાપુ, તમારે બેહવાના એકલા આવો.
હો.
બાપુ તો કોઈ ચિંતા નહીં, કોઈ ડોશી બોશી હ નહીં, બરાબર? એટલે એ શાંતિ આવી જિંદગી જીવવાની. અને દોસ્તો, અમારી ચેનલને શેર સબસ્ક્રાઈબ કરજો. જય રોમાપીર.
अरे पुष्पा बोलता है चैनल को सब्सक्राइब करो।
ગિરનારી બોલતા હે, ચેનલ કો શેર કરો और टिन टिन દબાઓ.